ધાનેરા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ.
ધાનેરા ખાતે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વકથી કરાઈ. લાઘાપુરાથી શહેરના રાજમાર્ગોથી લાલચોક સુધી વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં વિવિધ સંગઠનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રેલીમાં જોડાયેલ લોકોને શરબત વિતરણ કરી અનેકતામાં એકતાના દર્શન કરાવ્યા હતા. લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમા આગળ વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા સાહેબના જીવન અને તેમના દ્વારા અપાયેલ બંધારણ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈની સાથે ભાજપ, કોંગ્રેસ આગેવાનો, વિવિધ સંગઠનો દ્વારા બાબા સાહેબને ફુલહાર કરી બાબા સાહેબે આપેલા બંધારણીય હકો પર પ્રકાશ પાડ્યો હતો. બાબા સાહેબ આદર્શ થકી નવા ભારત, સુરક્ષિત ભારત, શિક્ષિત સમાજની રચના પર ભાર મુકાયો હતો. આ પ્રસંગે તાલુકા શાળામાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા પીઆઈ એમ જે ચૌધરી તેમજ અનેક લોકોએ રક્તદાન કર્યું હતું. સમગ્ર રેલી દરમિયાન ધાનેરા પોલીસ પણ ખડેપગે જોવા મળી હતી. વિશાળ રેલીમાં જય ભીમના અને બાબા સાહેબ તેરા નામ અમર રહેગાના નારા ગુંજ્યા હતા અને સમગ્ર ધાનેરા દેશ ભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું.